1થી 5 પ્રવૃત્તિઓ, 6થી 8, એમાં વિવિધ કૌશલ્ય, પાંદડામાંથી રંગોળી, ચિત્ર, પછી આપણે ટીએનએમ બનાવવું, આમાંથી વિવિધ આકારો, બરોબર, લાકડામાં ખીલી ખોદવી, સાયકલના ટાયરમાં પંચર કરવું, ફ્યુઝ બાંધવું, આવી વિવિધ પ્રવૃત્તિઓ આપણે કરવાની હોય છે. છોકરીઓમાં મહેંદી મૂકવી. બાળમેળો વર્ષ 2024-25, ધોરણ 6થી 8માં બાળકો વિવિધ પ્રવૃત્તિઓ કરતા આપણને નજરે દેખાય છે. અલગ અલગ ગ્રુપમાં અલગ અલગ પ્રવૃત્તિ કરે છે. પાંદડામાંથી વિવિધ આકાર, ચીટકકામ, ચિત્ર. શું બનાવો છો? વાહ, તમે શું બનાવો છો? વિવિધ આકાર, સરસ. વાહ, શું બનાવો છો તમે? Utility Bolero pickup. તમે શું બનાવો? વાહ. વિવિધ ઓજારો છે. આ ડિસ્મિટ સ્ક્રૂ ડ્રાઈવર, હથોડી, પકડ, આ તમે દેશી ભાષામાં વાંદરી પાણું કહો, છરી, ટેસ્ટર આપણે પાવર ચેક કરવા માટે, વાયરના કટકા છે, લાકડું છે, ફ્યુઝ. બધા વિવિધ ઓજારોનો અલગ અલગ પ્રકારે ઉપયોગ થાય છે. તો આપણે ફ્યુઝ કઈ રીતે બાંધવો, તો તેના માટે આવો વાયર લેવાનો, એમાંથી છરીથી કે પકડથી કાઢી નાખવાનો ઉપરનો કવર. ત્યાર પછી સ્ક્રૂ ડિસ્મિટથી ખોલી નાખવાનું. ખુલી જાય એટલે એની આંટી મારી અને પેક કરવાનું અને આ બાજુ રીતે કરવાનું.
આ રીતે ફ્યુઝ બાંધો, પછી આને ભરાઈ દો. આ રીતે ફ્યુઝ બાંધવાનો આવડે બધાને કે ન આવડે? એ પડી જાય એટલે આપણો પાવરનો સપ્લાય બંધ થઈ જાય. થઈ જાય ને? એટલે સૌથી પહેલા આપણે એ કોને જોવું પડશે કે આ આપણો વાયર કમ્પ્લીટ છે. અને જાડો વાયર બાંધવાનો હોય, પાતળો વાયર હોય, ગમે તે ઝટકો આવે એટલે સીધો ફ્યુઝનો વાયર પડી જાય. આપણે નળમાં ભાંગી ગયો હોય, તૂટી ગયો હોય, ત્યારે આ આપણે વાંદરી પાનાનો ઉપયોગ કરી અને આપણે કરી શકીએ. સૌથી પહેલા આવી રીતે ખોલવા, જે રીતે તમારું ઓલું આવે એ રીતે. આ રીતે ખોલતું જવાનું, હજી ખોલવું જોઈશે. પછી આ રીતે પેક કરવાનું. પછી આ રીતે તાકાતથી ફિટ કરવાનું. ખોલવું હોય તો આ રીતે ખોલવાનું. આવડે આ રીતે? હાલો કરો, ફોન કરશે. આમ ઓલ કરવાનું, પછી ખોલવું, આમ કરવાનું, બરોબર? હા, ને એવું લાગે તો ફિટ કરી દેવાનું. આવડે ને?
જો વિદ્યાર્થી મિત્રો, આ ખીલી છે, એને આપણે લાકડાની અંદર ઉતારવી હોય તો આપણે આ હથોડીનો ઉપયોગ કરીશું, બરાબર? તો એને સૌ પ્રથમ આપણે સીધી ત્રાસી રાખવાની નથી.
મહેંદી કામ, મસ્ત હેરસ્ટાઈલ વાયરી છે. કેને વાયરી છે હેરસ્ટાઈલ? મમતાબેને વારી દીધી. ફરી મમતાબેન બીજી બેનને પણ વારી દેશે હેરસ્ટાઈલ. મને કરી દઈશું મહેંદી કામ હાથમાં? સરસ મહેંદી કામ. બાળ મેળા અંતર્ગત બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓ કરી છે અને વિવિધ કૌશલ્યો પણ પ્રાપ્ત કરેલ છે. બાળમેળો વર્ષ 2024-25, તારીખ 3 ઓગસ્ટ 2024ના રોજ આશ્રમ શાળા કાળાસરમાં યોજવામાં આવેલ. તેમાં બાળકોએ વિવિધ કૌશલ્યો પ્રાપ્ત કરેલ છે.
હેરસ્ટાઈલ, મહેંદી, લાકડામાં ખીલ્લી ખોડવી, ફ્યુઝ બાંધવો, પ્લમ્બિંગ કામ શીખવું. મજા આવી બાળ દોસ્તો? બાળકોને તો ખૂબ જ મજા આવી જાય.